Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ નામાંકન નામાંકન પત્ર ભરાઈ રહ્યા છે. sabarkantha જિલ્લાની વાત કરવામાં આવે તો sabarkantha જિલ્લામાં ભાજપના ઉમેદવાર તરીકે શોભનાબેન બારૈયાએ આજે પોતાનું નામાંકન પત્ર ભર્યું છે. શોભનાબેન, જે પ્રકારે વાત છે, આપ શિક્ષક છો, શિક્ષિકા તરીકે ત્રીસ વર્ષનો અનુભવ છે, સાથે સાથે sabarkantha તેમજ અરવલ્લી જિલ્લા બે જિલ્લાઓમાં આપ પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છો, શું કહેશો, સ્થાનિક જનતા મતદારોને પાસે આપના કેવા મુદ્દા હશે અને કયા મુદ્દાને પ્રાધાન્ય આપશો?
આપ જોઈ શકો છો કે દેશમાં જે દસ વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે એ જે કામ કરી રહ્યું છે એનાથી સૌ જનતા પ્રભાવિત છે. રામ મંદિરનો મુદ્દો લઈ લો તમે, કાશીમાં કોરિડોર, ઉજ્જૈનમાં કોરિડોર બનાવ્યો છે, પાવાગઢની ધજા લહેરાવી છે. ધાર્મિક તો ધાર્મિક, પણ એમણે આપણામાં રાષ્ટ્રભાવના જગાડવાનું એક સૌથી મહત્ત્વનું કામ કર્યું છે. તો એ એના માટે જનતા આજે ખૂબ ઉત્સાહિત છે મોદી સાહેબને ત્રીજી ટર્મમાં જોવા માટે. અને એટલા માટે આજે મેં સાતમી મે જ્યારે ચૂંટણી યોજાવાની છે એના એક ભાગરૂપે મેં આજે જંગી બહુમતી, જંગી રેલી સાથે મેં મારું નામાંકન દાખલ કર્યું છે. આપ જોઈ શકો છો કે મહિલાઓ પણ મારી સાથે છે. મહિલાઓ ઉત્સુક છે, કારણ કે મોદી સાહેબ મહિલાઓને પણ પ્રાધાન્ય આપે છે, મહિલાઓને આગળ કરવા માગે છે અને મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ પણ લાવ્યા છે. તો એનાથી આકર્ષિત થઈને આજે હું અને મારી ટીમ સાથે મેં મારું નામાંકન દાખલ કર્યું છે.
ખાસ કરીને વિકાસની વાત છે, વિકાસના મુદ્દાઓ એવા કયા મુદ્દાઓ છે જેને sabarkantha તેમજ અરવલ્લી જિલ્લામાં પ્રાધાન્ય આપશો?
વિકાસના મુદ્દા તો આપ જોઈ રહ્યો છો કે થઈ જ રહ્યા છે. ગુજરાત પહેલાં વિકસિત બન્યું, એના પછી મોદી સાહેબે દસ વર્ષમાં આપણા ભારતને વિકસિત બનાવ્યું અને એ વિકસિતમાં જે કંઈ થોડા ઘણા મુદ્દા હશે એ વિકાસના મુદ્દા અમે સાથે લઈને ચાલીશું.
જી, ચોક્કસથી જે પ્રકારે વાત છે વિકાસના મુદ્દા ઉપર લોકસભાની ચૂંટણી જીતવાની શોભનાબેન બારૈયાની વાત છે. જો કે આગામી સમયમાં સાબરકાંઠાની જનતા પોતાનો સરતાજ કોને બનાવે છે એ તો સમય બતાવશે. હસમુખ પટેલ, Gujarat Tak, sabarkantha.